દાહોદના દેવગઢ બારીયામાં ગેરકાયદેસર રેતી ખનનનું કૌભાંડ ગ્રામજનોએ ઝડપી પાડ્યું છે, જેના કારણે તંત્રની નિષ્ક્રિયતા ખુલ્લી પડી છે. નાની મંગોઈ ગામે ગ્રામજનોએ ઉજ્જવળ નદીના પટમાં ચાલી રહેલા ગેરકાયદેસર રેતી ખનન પર કાર્યવાહી કરીને 4 ભરેલા અને 3 ખાલી ડમ્પર તથા એક હિટાચી મશીન જપ્ત કર્યું. વર્ષોથી ચાલી રહેલા આ ખનન અંગે ગ્રામજનોએ સ્થાનિક તંત્ર અને ખાણ ખનીજ વિભાગને વારંવાર રજૂઆત કરી છે, છતાં કોઈ નક્કર કાર્યવાહી નથી થઈ.
ત્યાં અમારી સમક્ષ આ લોકો એમની મન ફાવે તેમ એક રસ્તાની બાજુમાં ઊભેલા હતા માણસો. ઊભા હોવા છતાં તેમ છતાં એમના એક રેતી ખનન માફિયા એમની મરજી મુજબ જે ગાડીઓ લઈને નીકળે છે, બરાબર છે. અને ગ્રામજનો એટલી બધી ઘણીવાર હું સરપંચ તરીકે મેં ઘણીવાર મામલતદારશ્રીને રજૂઆત કરી છે, તેમજ સર્કલ ઓફિસરને બી જાણ કરી છે, પ્રાંત ઓફિસરને બી જાણ કરી છે, કલેક્ટર સાહેબને બી જાણ કરી છે ફોન થ્રુ. પણ આ લોકો એમને મન ફાવે તેમ છતાં કોઈ પણ તંત્ર આંધળું હોય એમ કોઈ પણ આ રેતી ખનન માફિયા ઉપર કોઈ પણ પ્રકારનું કોઈ કાયદેસરની કાર્યવાહી કે કોઈ પણ પ્રકારનું બંધ
કર્યા કરે. અમે રજૂઆત સરપંચને કરી, પછી એવા બે ત્રણ આગેવાનોને કરી, પણ એ કીધું અમે ખનીજવાળાને કહેલા પેલા વાત કરી છે, બરાબર છે. પણ એનું કોઈ અત્યાર સુધી નહીં. પણ આજે આમ મરણને કારણે, અમારા ઘરના કુટુંબના મરણના કારણે સ્મશાને આખું ગામ ભેગું થયું, એના કારણે થોડુંક આ વાતની ચર્ચા થઈ કે આ લીજ રેતી કઈ રીતે જાય છે, કઈથી આવે છે, શું છે, હું માલિક કોણ છે, કઈ રીતે કાઢે છે, શું વસ્તુ છે, એમ આ લોકોને દરેક જાગૃતતા તરીકે જોણ કરે. આગેવાન સરપંચ તરીકે સરપંચને જોણ કરીએ કે ભાઈ જો કાર્યકર હોય એને જોણ કરીએ, તો આ રેતી કોણ આપે છે, કોણ માલિક?